nag panchami વિશે ભવિષ્ય પુરાણના બ્રહ્મ પર્વમાં નાગ પંચમીની વાર્તા અને તેના ઉપવાસ તથા પરિણામોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ સિવાય સ્કંદ પુરાણના શ્રાવણ મહત્વના તહેવારમાં ભગવાને સનતકુમારને nag panchami વિશે જણાવ્યું છે. ભવિષ્ય પુરાણના બ્રહ્મ પર્વનો પંચમી કલ્પ. સુમંતુ મુનિ બોલ્યા, હે રાજન, હવે હું પંચમી કલ્પનું વર્ણન કરું છું. પાંચમની તિથિ નાગ દેવતાને અત્યંત પ્રિય હોય છે તથા તેમને આનંદ આપનારી આ તિથિ છે. આ દિવસે નાગલોકમાં વિશિષ્ટ પ્રકારનો ઉત્સવ ઉજવવામાં આવે છે. પાંચમની તિથિ જે ને દિવસે જે વ્યક્તિ ભાવપૂર્વક નાગ દેવતાની મૂર્તિ કે પ્રતિમાને દૂધથી સ્નાન કરાવે છે તેમના કુળને વાસુકી, તક્ષક, કાલિય, મણિભદ્ર, ઐરાવત, ધૃતરાષ્ટ્ર, કર્કોટક તથા ધનંજય આ બધા મોટા નાગ દેવતા અભયદાન આપે છે. તેમના કુળમાં સર્પનો ભય નથી રહેતો. એક વખતની વાત છે, નાગમાતાના શ્રાપથી નાગલોક સળગી રહ્યા હતા. તેથી આ અગ્નિની જલન તથા વ્યથાને શાંત કરવા પાંચમના દિવસે ગાયના દૂધથી આજે પણ લોકો નાગ દેવતાને સ્નાન કરાવે છે, જેથી સર્પ ભય દૂર થાય છે તથા નાગદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. રાજાએ પૂછ્યું, મહારાજ, નાગમાતાએ નાગોને શા કારણથી શ્રાપ આપ્યો હતો તથા તેઓ કેવી રીતે બચી ગયા? આ પ્રસંગનું આપ વિસ્તારપૂર્વક વર્ણન કરો. સુમંતુ મુનિએ જવાબ આપતા કહ્યું, એક વખત રાક્ષસો તથા દેવતાઓએ મળીને સમુદ્ર મંથન કર્યું. તે સમયે સમુદ્રમાંથી અતિશય શ્વેત ઉચ્ચેશ્રવા નામનો એક ઘોડો પ્રગટ થયો. તે સમયે નાગમાતા કદ્રુ એ ગરુડના માતા વિનતાને કહ્યું, જુઓ, આ ઘોડો શ્વેત વર્ણનો છે, પરંતુ તેના વાળ તો કાળા દેખાઈ રહ્યા છે. આ વાત સાંભળી વિનતાએ કહ્યું કે ન તો આ ઘોડો સંપૂર્ણ શ્વેત છે, ન તો કાળો છે કે ન તો લાલ છે. આ સાંભળીને નાગમાતા કદ્રુએ કહ્યું કે જો હું તમને આ ઘોડાના વાળ કાળા દેખાડી દઉં તો તમે આજીવન મારા દાસી બનશો, ને જો હું ન દેખાડી શકી તો હું તમારી દાસી બનીશ. ગરુડના માતા વિનતાએ આ શરતનો સ્વીકાર કરી લીધો. બંને ક્રોધ કરતા કરતા પોતાના સ્થાન પર પાછા ફર્યા. કદ્રુએ પોતાના નાગપુત્રોને બોલાવીને સંપૂર્ણ ઘટના કહી સંભળાવી તથા કહ્યું કે પુત્રો, તમે ઘોડાના વાળની જેવા સૂક્ષ્મ બનીને ઉચ્ચેશ્રવાના શરીર પર ચોંટી જાઓ, જેથી તે કાળા રંગનો દેખાઈ આવે, જેથી હું વિનતાને જીતીને મારી દાસી બનાવી શકું. માતાની આ વાત સાંભળીને નાગપુત્રોએ કહ્યું, માતા, આ છળકપટ તો અમે નહીં કરીએ, ભલે તમારી હાર થાય કે જીત, છળકપટથી જીતવું મોટું અધર્મ છે.
નાગપુત્રોની આવી વાત સાંભળીને કદ્રુને ખૂબ જ ક્રોધ ચડ્યો. ગુસ્સે થઈને તેમણે નાગ દેવતાઓને શ્રાપ આપતા કહ્યું કે તમે લોકો મારી વાત માનતા નથી, તેથી હું તમને શ્રાપ આપું છું કે ભવિષ્યમાં પાંડવોના વંશમાં જન્મનાર રાજા જન્મેજય જ્યારે સર્પસત્ર કરશે ત્યારે તમે બધા તે યજ્ઞના અગ્નિમાં બળી જશો. આટલું કહીને નાગ માતા કદ્રુ ચૂપ થઈ ગયા. તમામ નાગ દેવતાઓ માતાના આ શ્રાપથી ખૂબ જ ભયભીત થઈ ગયા તથા નાગરાજ વાસુકીને સાથે લઈને બ્રહ્માજી પાસે ગયા તથા બ્રહ્માજીને સઘળો પ્રસંગ જણાવ્યો. આ વાત સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે વાસુકી, તમે ચિંતા ન કરો, મારી વાત સાંભળો. યાયાવર વંશમાં ખૂબ જ મોટા તપસ્વી જરત્કારુ નામના બ્રાહ્મણ પ્રગટ થશે. તેમની સાથે તમે જરત્કારુ નામવાળા જ તમારા બહેનનો વિવાહ કરી દેશો તથા તેઓ જે કહે તે માન્ય રાખજો. તેમને સંતાનમાં આસ્તિક નામનો વિદ્વાન પુત્ર થશે, જે રાજા જન્મેજયનો આ સર્પયજ્ઞ અટકાવશે તથા તમારા બધાની રક્ષા કરશે. બ્રહ્માજીની આ વાત સાંભળી નાગરાજ વાસુકી આદિ નાગ દેવતાઓ અત્યંત પ્રસન્ન થયા તથા પોતાના લોકમાં પરત આવી ગયા. મુનિએ આ કથા સંભળાવીને કહ્યું કે હે રાજા, આ યજ્ઞ તમારા પિતા રાજા જન્મેજયે કર્યો હતો. આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણે પણ રાજા યુધિષ્ઠિરને કહી હતી કે હે રાજન, આજથી સો વર્ષ બાદ એક સર્પયજ્ઞ થશે, જેમાં મોટા મોટા વિષધર નાગ નષ્ટ થઈ જશે. કરોડો નાગ જ્યારે યજ્ઞના અગ્નિમાં શેકાવા લાગશે ત્યારે આસ્તિક નામના બ્રાહ્મણ સર્પયજ્ઞ રોકીને નાગકુળની રક્ષા કરશે. બ્રહ્માજીએ પાંચમની તિથિને દિવસે આ વરદાન નાગ દેવતાઓને આપ્યું હતું તથા આસ્તિક મુનિએ પાંચમની તિથિને દિવસે જ સર્પયજ્ઞ અટકાવીને નાગકુળની રક્ષા કરી હતી. તેથી પાંચમની તિથિ નાગ દેવતાઓને અત્યંત પ્રિય હોય છે. ઘણી જગ્યાએ શ્રાવણ સુદ પાંચમ અથવા ઘણી જગ્યાએ શ્રાવણ વદ પાંચમ એમ બંને તિથિને દિવસે નાગ પાંચમનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે. પાંચમની તિથિના રોજ નાગ દેવતાની પૂજા કરીને ભાવપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ કે જે નાગ પૃથ્વી પર, આકાશમાં, નાગલોકમાં, સ્વર્ગમાં, સૂર્યના કિરણોમાં, સરોવર, કુવા, તળાવ વગેરે જગ્યાએ નિવાસ કરે છે તે બધા અમારા પર પ્રસન્ન થાઓ. અમે તેમને વારંવાર પ્રણામ કરીએ છીએ. આ પ્રકારે નાગ દેવતાની પૂજા સંપન્ન કરી વિસર્જન કરી બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ તથા સ્વયં પોતાના કુટુંબીજનો સાથે ભોજન કરવું જોઈએ. પ્રથમ ગળ્યું ભોજનને ત્યારબાદ શક્તિ અનુસાર રસોઈ કરેલ હોય તે ભોજન કરવું જોઈએ. આમ આ પ્રકારે નિયમ અનુસાર જે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક નાગપંચમીનું વ્રત સંપન્ન કરે છે તે આ લોકમાં તો સુખો ભોગવે જ છે, પરંતુ મૃત્યુ બાદ શ્રેષ્ઠ વિમાનોમાં બેસીને નાગલોકમાં જઈને ત્યાં અનેક વર્ષો સુધી નિવાસ કરે છે અને પછી દ્વાપર યુગમાં ખૂબ જ પ્રતાપી, રોગરહિત ને પરાક્રમી રાજા બને છે.
નાગ પાંચમને દિવસે ઘી, ખીર તથા ગુગળ વડે નાગ દેવતાઓની પૂજા સંપન્ન કરવી જોઈએ. હંમેશા ભક્તિભાવપૂર્વક નાગ દેવતાની પૂજા કરવી જોઈએ તથા કોઈ પણ પાંચમની તિથિને દિવસે દૂધ, ખીર વગેરે પ્રસાદ ધરાવી તેમની પૂજા કરવી જોઈએ. શ્રાવણ સુદ પાંચમ અથવા વદ પાંચમને દિવસે ઘરના બંને દ્વાર પર ગાયના છાણ વડે નાગ દેવતાની આકૃતિ બનાવવી જોઈએ. દહીં, દૂધ, દુર્વા, પુષ્પ, ગંધ, કુશ, અક્ષત તથા અનેક પ્રકારના નૈવેદ્ય દ્વારા નાગ દેવતાની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. આવું કરવાથી તે વ્યક્તિના અનેક કુળો પણ તરી જાય છે. ચૈત્ર મહિનાની પાંચમે અનેક રંગો વડે નાગ દેવતા બનાવીને ઘી, ખીર, દૂધ, ફૂલ વગેરે દ્વારા પૂજા કરીને ગુગળનો ધૂપ આપવો જોઈએ. આમ કરવાથી તક્ષક વગેરે નાગ દેવતા પ્રસન્ન થાય છે તથા તે વ્યક્તિના સાત કુળ સુધી નાગ દેવતાની કૃપા ઉતરે છે. વૈશાખ મહિનાની પાંચમે કુશના નાગ દેવતા બનાવીને ગંધ, પુષ્પ આદિથી તેમનું પૂજન કરવું જોઈએ. દૂધ, ઘી, જળથી સ્નાન કરાવવું જોઈએ. દૂધમાં પકાવેલા ઘઉં તથા વિવિધ નૈવેદ્યોનો ભોગ લગાવવો જોઈએ. આ પાંચમે નાગની પૂજા કરવાથી વાસુકી આદિ નાગ અત્યંત પ્રસન્ન થાય છે તથા તે પુરુષ નાગલોકમાં જઈને લાંબા સમય સુધી સુખો ભોગવે છે. સુમંતુ ઋષિ બોલ્યા, હે રાજન, આ પાંચમની તિથિના કલ્પનું મેં વર્ણન કર્યું, જ્યાં ઓમ કુરુકુલ્લે ફટ સ્વાહા એ મંત્રનો નિત્ય પાઠ કરવામાં આવે છે, ત્યાં હંમેશા નાગ દેવતાની કૃપા અને આશીર્વાદ વરસતા રહે છે. જય શ્રી નાગ દેવતા.